પાનોલી જીઆઈડીસીમાં ગાંજાના જથ્થા સાથે દિયર ભાભીને પાનોલી પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. સુરત રહેતા દિયર અંકલેશ્વર સંજાલી ગામ ખાતે રહેતા ભાભીને ગાંજો આપવા આવ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે પાનોલી પોલીસે બાકરોલ બ્રિજથી સંજાલી ગામ તરફ જતા માર્ગ પર ઇન્ડોરમાં કંપની પાસે આબાદ ઝડપી પાડ્યો હતો. 1 કિલો 980 ગ્રામ ગાંજાના જથ્થા સાથે ત્રણ મોબાઈલ અને બાઇક મળી 54,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
પોલીસ ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે બાકરોલ બ્રિજથી મહારાજા નગર સંજાલી તરફ એક ઈસમ અને મહિલા બાઇક પર ગાંજો લઈ આવનાર છે. જે માહિતીના આધારે પીઆઈ એસ.એમ. દેસાઈના માર્ગદર્શન હેઠળ ટીમે માર્ગમાં આવતી ઇન્ડોરમાં કંપની પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત બાઇક નજરે પડતા પોલીસે માર્ગને કોર્ડન કરી લીધો હતો અને ત્વરિત અસરથી બાઇકને રોકી હતી. બાઇક સવાર મૂળ યુપીના અને સુરત ખાતે રહેતા સોનુ જયપ્રકાશ મદેસિયા અને તેની સંજાલી શુભમ પાર્ક ખાતે રહેતા ભાભી રેખા દેવી મહેન્દ્ર મદેસિયાની તલાશી લેતા તેમની પાસેથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ અંગે એફએસએલને જાણ કરતા તેની ચકાસણી કરતા વનસ્પતિજન્ય ગાંજો જ હોવાની પુષ્ટિ થતાં પોલીસે કુલ 1 કિલો 980 ગ્રામ ગાંજો, ત્રણ મોબાઈલ અને બાઇક મળી કુલ 54,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ એસઓજી પોલીસને સુપરત કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં છૂટક વેચાણ કરવાના ઈરાદે લાવ્યો હોવાની કબૂલાત કરી હતી.